જય માતાજી મિત્રો, જય ખુખાર મેલડીમાં, રામ માડી રામ. સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. મિત્રો, આજે એક અગત્યની વાત કરવા જઈ રહ્યો છું. મિત્રો, આપણી ચેનલમાં તમે જોઈ રહ્યા હશો, ટૂંક જ સમયમાં 1K subscriber પણ પૂરા થઈ જવાના છે. આપણી ચેનલનું નામ છે મેહુલ એમડી બ્લોગર અને આપણી ચેનલ પર નવા હોય તો પહેલાં સબસ્ક્રાઈબ કરી નાખો. અને હા મિત્રો, આપણી ચેનલમાં 50% માડીના ભક્તો છે, તેના માટે હું ખૂબ જ ખૂબ જ ખૂબ જ ખુશ છું અને તમારો દિલથી ખૂબ ખૂબ આભાર. માડી તમારા બધાના સપના પૂરા કરે. અને હા મિત્રો, ટૂંક જ સમયમાં આપણે એક નવી યાત્રા પણ આવવાની છે, જે ત્રણ ધામની રહેવાની છે. પાવાગઢ, પાવાગઢથી માડીના ધામે બારેજા અને બારેજાથી ચોટીલા. તો ઘણા મિત્રોનું કોમેન્ટ હતી કે અમે પણ યાત્રામાં આવવાના છે, તો તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી કોમેન્ટમાં લખી દેજો રામ માડી રામ અને તમારો નંબર પણ લખી દેજો, તો હું તમને 10 દિવસ પહેલાં જ જાણ કરી દઈશ. આપણે નીકળવાના છે હોળી પછી, મારા કાકાના છોકરાના લગ્ન છે, પતી ગયા પછી નીકળવાના છે. તો કોમેન્ટમાં તમારા જેટલા વાર લખાય ને એટલા વાર રામ માડી રામ લખી દેજો. અને જે ભાઈનું રામ માડી રામ કોમેન્ટમાં નામ વધારે છે તેમના માટે હું ખાસ પર્સનલ વિડીયો બનાવીશ, તો કોમેન્ટમાં લખી દેજો રામ માડી રામ. અને આપણી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. અને આ યાત્રા આપણી અખંડ જ્યોત લઈને જવાના છીએ. પહેલાં તો પાવાગઢ મહાકાળી માના દર્શન કરવા, પછી માડીના દર્શન કરવા, પછી મારી કુળદેવી માં ચામુંડા ચોટીલા જવાના છીએ. તો કેટલાની કુળદેવી માનું નામ પણ કોમેન્ટમાં કરી લખી દેજો અને તમારા આપણે કોમેન્ટમાં પણ લખી દેજો નંબર તમારો, તો તમને 10 દિવસ પહેલાં કોન્ટેક્ટ તમારો પણ થઈ જાય. તો જય માતાજી, જય ખુખાર મેલડીમાં, રામ.